આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એ ડોશી, રોજ શેગોળાનો વેપાર કરવા જાય છે રોજ, કે રોજ નુકસાન પડે છે, એકાદ દાડો પડતું તો નહીં. અને વેચવા તો
હું તમે બખાડા ના બંધ કરો. આખો દાડો વડનગરની ગલીઓ ગલીઓ ફરું છું, પછી અઘોડાનો વેપાર ના થાય તો એમાં હું એવું કરું? જે વેચો એ આલીને આવું છું.
તો આવી રીતે શેગોળાનો ધંધો કરે તો પાછું મૂડી મેં ખાડ આવે છે, તમને ખબર પડતી?
હવે તો મૂડીને ખાધા આવે તો હું એવું કરું તને ડોહા? હું કોઈ મફત આલીને આવતી હોઉં? વાત કરો છો.
આજ તો હું આવવાનું સંગાજી હેડ કેવી રીતે શેગોળો હું પોતે રહેશું આજ.
હારું તે જોઈ લો ખબર પણ. હારું તો વેચો છો ને આવવાનો છો.
મૂડીમાં આજ કદી ખાડ આવે તો કે આજ ના આજ
હારું એ તો હું જોઉં છું, પણ ચી નહીં જોતી કેટલા કમાઈ લાવો છો?
આ
મારા કરતા વધારે લાવો છો કે ઓછા લાવો છો? એ
આ પાંચસો નો માલ લીધો છે ને, હજાર કરીને તને બતાવ બોલ.
હા સરસ કલ્લો લઈ આલવો પડશે.
સરસ લે હેડ. હા કલ્લો.
હા એ શેગોળો લઈ લો, શેગોળો.
હા હેડ. એવી રીતે કોણ લે? એ ભાઈ શેગોળા, શેગોળા, પૈસાના શેગોળા વીસ રૂપિયા અઢીસો, પચાસ રૂપિયા પાંચસો શેગોળો.
ઈમ નહીં, હવે એ ભાઈની જગ્યા બુન હોય તો એ લોસો ના પડે. શેગોળો લઈ લે, શેગોળો એમ જ કહેવાય.
હા લે, પેલા મેલા મેળ, આજ તો પેલા મેલામ જવું છે.
અરે અરે એ મેલામ જવું હોય તે મેલામ ને પેલા મેલામ જવું હોય પેલા મેલામ.
લે.
બાપા, એ બાપા,
ગળતી નહીં તારી દવાથી શું મેલી લે.
ઓય દુખાય છે પણ રવાતું નહીં. સોપડો કે પેલી ટ્યુબ
ઓરે દવા લાવું, મલમ તે ઝોપડું યાર થોડી.
પછી શાણ.
બસ તમારે ફરવું છે અને રખડવું છે અને મોઢા પડી જવું છે પછી. લે ઊભો થા થોડો,
આ ઓય દુખાય છે.
ઊભો થા થોડો. આટલા દુખાય છે?
હા હા, ઓ
હા શીખર હું શો વગાડી ના આવે છે, એવું હું કરે છે એ જ ખબર પડતી નહીં.
પેલી ઓગળી પીલી નાખે પણ. હાય,
એટલે હા તારું શરીર તો શું સલ્યા
આ ઓગળી
આ ધીબા મેલે છો કશું થાય આટલી ઉંમર અને આ હળીયો હસીને બી લઈ જાય છે ને ઓમ થાય છે ને ઓમ થાય છે.
અટક આવશે, અટક આવશે. ખોટું કુટકુટ કરશો નહીં.
એટલે કશું ના આવે તારા બાપાને તો ખોરાક તને ખબર નહીં.
રા રાગ રાગ પણ
મારો છોકરો શું ખબર જ પડતી નહીં.
માર માનો છું.
કેમ આવો પોયલા જેવો પાક જ હમુરદો.
નખ પે હારો છો, ટૂબ કહો છો કે નખ વગાડો છો?
લે તને નહીં સોપડવી તાર.
હા તો સોપડો પણ દુખાય છે હોય રાગ રાગ.
હા ઓડિશા હમુરદો હમુરદો કોઈ આમ એક લગીર થાય છે ને સહન કરી શકતો નહીં દુઃખ.
અલ્યા મેઠાભાઈ, કહું છોકરાને શું થયું છે?
અલે આવો ભાઈ આવો. તો આ કી કે છે ભાઈ બેહો ખાટા ભાઈ બેહો બેહો બેહો.
દવાઈ તમે તો લાયા છો ને.
ખાટા પાવો.
હો બેટા,
અલ્યા કાટા ભાઈ જોજો, એક દાળ કે હાથ દુખાય છે ને એક દાળ કે પગ દુખાય છે ને આજ વળી કે ખભા દુખાય છે અને કે મારે તો આ પગ રહી જાય છે. અત્યારે આટલી ઉંમર કે જો શું કહેવાનું આને.
વાત સાચી છે, પણ છોકરા તમે બધો લ્યા બજારોનું હુકા ખો ખો છો કયો? પેલી પકોડીઓ ને પેલી દાબેલી ને પેલું શું કહેવાય કોક પેલું લાલ અરે પબ ને, અલ્યા ઘરનો આ ચોખ્ખો તમે ખોરાક ખો, કશું નહીં થાય.
પબ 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 એ તો નહીં ભાવતું ખાટા ભાઈ, ઘરનું તો રોટલા નહીં ભાવતા હોન તો.
તાણ
હમણાં સો વાગ છે ને એટલે પકોડી ખાવાના આવી જાય.
રોટલો હું ખાવાનો?
મેલો ને હમણાં શું શું ફરી જાય.
અલ્યા જે છે એ રોટલોમાં જ છે. જો મારો શરીર છે કે તગડા જેવો, તમારી જેટલી ઉંમર હતી એટલે તમે કોથળો આખો ઉપાડીને ફેંકી દેતા, અને તમે ઉપાડજો ખબર પડે.
અમે ખાલી ઉપાડી નાખી દઈએ.
એ ખાલી ઉપાડો એ વાત ચોક તાણ
અલ્યા ભેંસ આગળ ભાગવત છે કોઈ કોઈ કહેવાય નહીં.
લગા લગાવ બાપા, દુખાય છે.
તાણ
અલ્યા બસ પછી વધારે ના હારું, રોજ પર ટેવ પડી જાય પછી મારે જ લગાવવાનું તને.
હે તમારે લગાવવાની આવાજ લગાવજો, પહેણાવતા બહેણાવતા નહીં તાણે તમારે ના લગાવી પડે, બૈરી લાવી આલો.
અલ્યા દવા મારે લગા લગાઈ કરવાની તો હાથ નહીં આમ દર્પણમાં જોઈને પેલી એ કર્યું તો દવા તો સોપડી જાય આટલી.
ઓય ના ફામણ હોય, હાથ
હું ના ફાવ.
લ્યો પેટા ભાઈ બે
હાથ નહીં પોકતો.
હા બેવું નહીં
હંબુ જાઉં. ના ના ગોમમાં ગયો તો અને હવે ઘેર જઉં છું.
જો અમારા પોપટ પાડી બેઠા છે મહારાજા.
ના ના દવા કરા.
હળો ઊંઘો હવે હળો.
પહેણાઈ જો,
મને એ તારે તારી જિંદગી છે રીતે હાલ્યા
માથું એ દબાવજો બાપા થોડું, ઝાટકા મારે છે, ગોગરી ના દબાઈ જાય. વાવ
લે ભાઈ, હવે મારા તારા બાપાનું કોમ છે હજી, તારી માં નહીં એટલે પેલું ખેતરનું હું જઉં ખેતરમાં.
હા ભાઈ ભાઈ હો
હા શું કીધું? અને ખાઈ લેજે પાછો રોટલો કર્યો છે તે.
હવે જઉં છું એ તો પછી.
જઉં છું જઉં છું. લે આ દવા મેલું છો, આ જોજે લે આ પડી.
હા.
શેગોળો પચાસ રૂપિયા પાંચસો શેગોળો.
શેગોળો શેગોળો પાંચસો
અરે
પચાસ રૂપિયા
અરે હગા તમે અને હું વેચવા નીકળ્યા છો
ઓવા આ શેગોળો ધંધો ચાલુ કર્યો છે કારણ
તમે? ઓ હા, સારું સારું સારું.
ખાસો વેચાઈ ગયો.
એવું આ શેકડો સારો છે.
તાણ
તો બેહો તે હું ચા બા મૂકું તો.
હારો જ હોય કે ના ના નહીં પીવો સા, અમારે વેપાર કરવાની કયો સા ખોરી
ના, ચા નહીં પીવો.
હા બા, તમે હગા થો એટલે મારે તો મનવર કરવી પડે પાછી.
એ વાત હાચી કરી કે હો.
હા, હું શું કરું બધા ઘેર મજા મજા મજામાં?
હો મજામાં છું.
બરોબર. હોડ અરે એ આગોરા હટ
સોટો પાણી પાજો.
પોણી અમાર
કોણ છું?
હા, એ પેલા મારા બુન છે ને, અને ઈવન દીવો રહ્યા ને, ઈવન હાળો થયા રે.
કોણ છું?
લે પાણી પાણી પીઓ. એ ભગવાન,
લે ડોશી,
એ કશું છે ઘોડો સારો છે, શું ભાવ છે?
પસાન પાંચસો છું તાન.
એવું હાથી મને પાંચસો આલ, પાંચસો આલો.
હા, થાળી બાળી લેતા હળો હાલ.
હા હું લાવું.
આ તો મારો શું વેપાર કરવાનો? આ તો તમારે વેપાર કરવાનો, મારે જોઈ રહેવાનું.
તું ચિંતા કરે નહીં, આ બધો ખાલી થઈ ગયો ને વકરો થઈ ગયો.
હા, જોવું છું છે.
હા લ્યો પાંચસો આલો. અને તાજું બાજુ નહીં રાખતો?
ના ના, કમ્પ્લીટ અંદાજે જ હોય ને.
ના,
આરે તો આ કાયમિક નો વેપાર તમારો.
અલે એટલે તમારે ખૂબ અઢીસો નો છે
હા, અરે પાંચસો.
હા, તાન
માપેલો તો કશો કશો હતો નહીં. હા છે બહુ સારો છે.
હારો.
ઓહો હા લે પૈસા લે લે.
હગોના પૈસા લેવા આવે તમને શરમ આવે છે? હાલતા પૈસા ના લેવાય, મેકી દે કીધામ પાછા.
અરે લેવો લ્યો યાર. હા
ના લેવાય હગોના પૈસા લેવા તા. અને આટલા છે અગોળ આલી ના જઈએ અમે.
હાર હેડો તાર.
હા, અને પાછો કે હગા આયા તા અગોળો બે તને કહેજો પાછા.
હા તો હું કહ્યું બધા આવશે મારા માને.
હો હા,
હા હા.
અરે બે વખતે રોટલા બોટલા ખાઈ.
કે પેલા બલુજી આયા તા પાછા, એટલે જબર બધું ઓળખે છે. અને હા,
હાર અરે રોટલા ખાવ તો ખાઈને જો તાને બેહો ગળી.
ના ના,
ના ના.
આ પેલમાં વેચતા આવીએ.
હા તાર આવજો હો.
હા હા, આવજો.
હા આવજો.
શેગોળો આયો, શેગોળો
હગા વળી જો મફતા લઈને ગયા વળી જોરે પૈસા તો ના લીધા વળી. હો ભાઈ તાર હગા છે તાર કશું.
બહુ લાયા લઈ.
બેટા અલ્યા ગલ્લા ઉતાળમાં ભૂલી ગયો બેટા, હું લાવું કે
એ શેગોળો, શેગોળો.
શેગોળો આયો, શેગોળો,
તો એ શેકોળો વાળો આવશે ને તે શેકોળો લઈ આલું હો.
શેગોળો આયો, શેગોળો.
હા,
એ આમાં કો આવજો, છોકરો રીહોણો છે તે. બે બેટા આટલો આટલો ઉભા રહો. હું તે ભાવ છે
હમ પાંચસો પચાસ પાંચસો.
પચાસ ને પાંચસો.
શેકોળો તો હારો છો, ના હોય તો પાંચસો કરો હળો. છોકરો રીહોણો છે કા એટલે.
હા હા
અલે હાગા તમે તો મફાજી જમાઈ નહીં?
ઓવા
હા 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 શેકોળો હારો લાગે. લે બેટા ઉભો થજે, પાંચસો કરો પાંચસો.
હા,
લાવ બેટા બુસો આપણે લા, આપણે પસંદ પેલા એમાં નાખીએ તો બાપ કેવો
લે થઈ ગયો.
થઈ ગયો ને.
હા,
તે તાજવા નહીં રાખતા?
ના હા હા, ખોબો અઢીસો નો
અઢીસો નો જ ખોબો છે.
ઓ લે
કાયમિક વેસવા વેપાર કરે છો કા એટલે.
કશો લ્યો પૈસા લેજો આપડે.
જો.
હગા રવા દો, હગોના પૈસા ના લેવાય અમે. અને આટલા શેગોળો મફત ના લઈને જઈએ તો કરવાનું કેજો.
અલ્યા હગા બધી વાત સાચી છે, આ તો તમારો રોજનો ધંધો છે અને પૈસા હોય આયા ને એટલે પૈસા તમારે આલવા પણ તમારે લેવાય પડે.
હગોના પૈસા ના લેવાય પણ રવા દો, ગીતા મેકી દેજો તમે, મેકી દો.
અલ્યા હગા અલ્યા કઉ છું લઈ રહ્યો યાર.
ના લેવાય લાવજો તમે, ગીતા મેકી દેજો.
અલ્યા તમે અમન શરમમાં નાખશો ને યાર હગા.
ના ના
હજી હગા લ્યો કઉ છું યાર.
ના ના, હગોના પૈસા લેવાતા લ્યો.
અલ્યા તમે તો જબરી ઉપાધિ કરી.
આ તો છોકરા ખાવા લેવાનું લેવાતા હોય પૈસા લે ડોસી.
તે બે હવે તો સામેલું.
ના ના, અમે વેચીએ કે વેપાર કરીએ કે શું કે મારો
હારું હારું હો.
હા, વેપાર કરી આવો.
હા થોડો વકરો થાય કે
હા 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 બેટા એ આપણો મોય મેલો પછી બાફી કાઢ્યો, વધુ નહીં મેલો હો.
એ શેગોળો, શેગોળો.
લે હાલો મોય લઈ લ્યો.
શી હેગોળો વેચવા આવ્યો ને તે હગો વાળો તો હાલવો પડે, નકર હગો વાળો મનમાં એમ થાય કે બલજીને પૈસા લીધા પાછા.
હા, થાય ને તે આલવો જ પડે તાણ, આલવો પડે.
અને હજી તો બીજો શું કે વેચાશે એટલે વકરો આપણે આવી જવું પડે.
હા હા, આ તાતાર હાલો, આ તમારો વકરો હું જોઉં છું ને.
અરે થઈ જાય વકરો.
કંટાળો આવે છે ઘેર ને ઘેર તો એકલો. બજારમાં જવાય એવું નહીં, હેડીને એક ને કમળા પગ દુખે છે પાછો. બજારમાં જ્યાં હોત કોઈ નીકળે તો કોક મંગાવો, પણ આમ શંકા શું જશે લ્યા?
હો શીલા, અલે આ હું જતો તો બજારમાં, આ થોડું કોમ હતું તે જતો હતો.
ચમ? હા હે બજારમાં જશે પાછો શાણ આય
ઓહો ઓહો, પાછો તો કોમ પટીને તરત પાછો જાય.
લ્યા? બજારમાં તો મારે જવું હતું પણ આ પગ દુખાય છે, કંટાળ્યો છે તો અઠવાડિયાથી ઘેર સુધી.
હા
ઘેર ને ઘેર લ્યા. એક તો એ રેગણો બાફી દીધો છે મારા બાપાએ ને બાજરીના રોટલા તે ખાવાનું લેજે.
હમ
હું કહું પફ લેતા આવજે ને પાર્સલ કરી બે.
હા પપ હા
હો પફ પાર્સલ કરતા. અને હોભળ,
હા
ત્રીસ ત્રીસ રૂપિયા લે હતા, એક દાબેલી લેતા આવજે.
ઓહો હા રે હા.
હો જલ્દી આવજે પાછો.
એ લાય પૈસા લાય, પૈસા લાય.
હું છે મેઠા?
હું મગાવું છે રે? હા, હું મગાવું છે?
આલોક પણ
હું મગાવું છે એમ કે મને
એ તો પેલું
હું મગાવું?
એ મને નહીં ભાવતું રેકણો શાક તાણે.
આ તાણે હમણાં હું બોલ્યો કોક મગાવતો હતો ને?
એ પપ મંગાવું છું
અલ્યા હમણાં મેલો ને તમને નીકળી જાવ પગ હમણાં પગનું બધું જે ખાતું હોય એ દુકાનોનું કોળી કહેતું હતું ને હમણાં પગ
પણ દુખાય છે હોય એવું કા મેલ મેલ કરો છો
દુખા આવું દુકાનોનો ખા હતો મારા વર્ષે ઘેર પેલું રેગણોનું શાક છે ને બાજરી રોટલો છે એ નહીં ભાવતો, નહીં ભાવતો તે એમાં મરવા પડે.
તાણે? એ નહીં ભાવતું.
શેગોળો, શેગોળો,
અલ્યા લે લે, આ શેકોળો લઈ આલું ને શેકોળો ખાતું તો.
એ કોળો હું
અલ્યા આ શેકોળા ને એવું બધું ખાવા કચર્યું છે, શેકોળો છે, તુવેરના ટોઠા છે.
પપ પપ ખાવાથી શું થાય? એ ખા એ મંગાવા દે કુવો હતો છે.
એ શેગોળો, શેગોળો!
એ એ આવજો, આ બાજુ આવજો.
હું જઉં તાન.
બે બેટા બે નહીં હાલવાના.
હાલો
હટ, ત્યાં પૈસા ઉપર અહીં આવ્યો છે, આવો
શેગોળો આયો, શેગોળો.
એ ઉતારજો, મારે થોડો લેવો છે. લા કોણ
મસ્ત શેગોળો છું તળાવનો.
તળાવ
દેશી શેગોળો, દેશી એક નંબર.
આટલા જ વાગ્યા છે દેશી શેગોળો.
રાખો.
ભાવ છે લે.
હા
હા, પચાસ નો પાંચસો.
હા નહીં કોઈ ઝેર. હા તો સારું હતો હવે.
લે છોકરા, તારે શાક હોય તો શાક.
માં શાણે ખોલી રહ્યો, શાણે ખાઈ રહ્યો.
અલ્યા બલાજી તમે, અલ્યા આવો આવો, આવો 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 આવો.
અરે આ મેઠાજી, આ તમારા હગા નીકળે. હા બે હાજર ભાઈ, અમારે તો ધંધો છે આગળ હતો.
ના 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 યાર, તમે તમારા હગા છો યાર.
હા
કોણ છે બાપા?
હગા છે આપણા બુન છે ને, એવાના દિયોરના દિયોરના ફઈના છોકરાના ભોણિયાના ભોણિયાના ભોણિયા
હા
મોમો,
આ મોમો થાય.
હો હો,
મને તમે ના ઓળખો, તમે તો ખરા કામ.
હું તો જાણું
આ તો મોણા હારો તાણ.
હા
અરે ભજન અમે ભેગું કરતા એમ કહું છું.
એ તો ભજને કરી ભક્તિ બંધ કરી દીધી, એમાં હેગોળાનો ધંધો કરી દીધો પાછો.
એ હું થાય
વિનગર બહુ જતા ડોહો.
હોવે હોવે.
હા, વિનગર
ભજનમાં
ગંજમાં તો જવું જ પડે કે માલ બલાયો એટલે.
બહુ જોયા આવો.
હા રડો બધું રવા દે હગા, તમે આયા છો તે ચા પાણી અને ખાઈ બઈ જો, બરાબર છે?
ના મેઠાજી, ખાવું નહીં.
હમ
આ હેગોળો વેચવાની એકડા છીએ તમે.
હા હા તે હાલો હાલો, હું હવે જે ભાવ હોય કયો ને હાલો લઈ લઈએ.
હોવા હા
મેં તો શું કેવું?
લેજો,
હો
હા
લેવાનું.
હા
હવ મેલતા આવજો ઘરમાં.
બધો શું કરવાનું?
બધો ખાવાનો તો શું કરવાનો કોઈ જોઈ લેવાનો.
સાદર પાછી, સાદર
બાફીન ખો તો હારો લાગે.
લે બેટા સાદર પાછી લેતો બેટા, જા હા લે.
પાછી લેતા આવો.
મોમેલ
અને જો હમણાં પછી બાફી ગયો. હા ખા પછી જો મોય મેઠું બેઠું નક્કી છે એવો ભાવ બાફેલો છે ઘોડો તો લેવડો તો તો તે હવે શાપોણી કરું.
મન તો ઓ ઓ
ના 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 સાપી નહીં.
હા લે
હગા તમે રવા દો, હગાના પૈસા લેવો હોય. અને દોઢ કિલો જેવો છેલ્લે વધો તો તમને આલી લીધો.
એ દાડે કોમના બાકી નહીં લીધા પૈસા.
લ્યો ખાના કોમના બાપા.
અલ્યા એક વખત અમારે આપણે ખેતરમાં આયા હતા બળદ લઈને, પેલું વળ લઈને, એ પૈસા નહીં લીધા.
હા હા
તો મેઢાજી હગોના પૈસા ના લેવો હોય રવા દો.
ભલે
અને આ બે કિલો હેગોળા પૈસા લેવા તા હું રવા દો મેઠાજી, નહીં લેવા લેજો.
ના ના લ્યો કે યાર, આટલી વાર લઈ લ્યો. હલો લઈ લ્યો, પ્રેમથી લઈ લ્યો,
ના મેઠાજી ના લેવાય,
લઈ જાઓ લઈ જાઓ
પ્રેમથી લ્યો.
લઈ જાઓ, આ પૈસા તો લેવા પડે.
નહીં લેવા લેજે ફોન. આ લે લ્યો, ના ના લેજો,
હા
અરે યાર તું ખાઈ જો પછી.
હગોના પૈસા લેવા તા હું. ના ના ખાવાય નહીં રહું.
હા
હાર હેડો.
અને અમે જઈએ.
એ
શરમમાં ના રહેતા પાછા.
ના ના
પતી ગયો શેગોળો.
હા એ આવજો.
આવજો હો.
હા એ આવજો.
હા
હા હા આવજો. હા અને આવતા રહેતો.
હાલ આવજો. હારું.
હા એ આવજો. યો આગો કહેવાય
એક મંગાવો બાપા.
નહીં મગાવું લ્યા. લાય છોકરા લાય, હું પેલો શેગોળો બાપ ફેલું.
હે ગોળો લઈ લે, હે ગોળો.
પચાસ રૂપિયા. હું છે ડોશી મેલું છું ગરદા?
શિયો હે ઘોડો વેચશો હવે પતિ જોન તાણ
હા લે હે ગોળો મેં ગોળમાં મગજમાં ભૂલી ગયો તાન લે.
એ તો ભૂલી જ જા કે તાડાવા. ના ના,
હું છું પણ ગયા તો ખરા. હું છું આમ બધા હું છું કે
તાવ આવે છે, શરદી થઈ ગઈ છે, માથું સર્યું છે, હું થયું છે તે ખબર નહીં. હું કા લઈને આયા તા અંગાત માં બતાલવો તો તો તે.
અલી હગો વાળો પાસે તો પૈસા ના લેવાય.
ના ના, ટોટિયા તોડીને તમારા અંગાત આઈ કો બે પછી ભાડું દે. એના કરતા તમારા કરતા તો હું હારી કહેવાઉં. ના ના, માં બતાલી નથી આવતી કા
એ વાત સાચી કરી પણ ડોશી હું આમાં મને ખબર આ વૈકાણે તો મારો હગો રહેતો હું ગામમાં. અને
શા મને આ ખબર હોય? અને બધા તમને ઓળખીતા જ નીકળ્યા. એકે પૈસા આલવા વાળું મળ્યું?
પણ હું કે પાંચસો ના હજાર થાય આમ નુકસાન પાડીને હું શું કરું આમ? અને બધો હગો
બધા પૈસા તમે આલ દેવો. પૈસા આલતા તા તો ના લે કે નહીં લેવા. ના ના, હારા ભાઈ થઈ ગયા. નહીં લેવા. આપણે તો બંગલા, ગાડીઓ, ફોર્ચ્યુનરમાં ફરીએ છીએ આપણે, એટલે ના લઈએ.
પણ ડોશી મારા મનમાં મને ખબર હતી આ ગામમાં મારો હગો હોય એ, પણ આ તો મોમાને નીકળે મુહાને હગો હું શું કરું પણ? અને હગો વાળાને કેવું થાય કે ભલે ભાઈ આ આયા તા
હારા ભાઈ તો તન બલુભાઈ બલુભાઈ ઘેર ગાડીઓ બાંધીશું. ના ના, બેંક વાળા ઘેર પૈસા લેવા આવું.
મારવા મારવા દો ભાઈ. આ વખત તો ડુંગળી બટાકાનો ધંધો કરવો છે.
એક કે ધંધો કરવો નહીં ગયા તારા અંગાત મારો. એના કરતા હું લઈને બે ટોકરું પોકરું.
ઊભી રહેતા. ડુંગળી બટાકો, ડુંગળી બટાકો.
બોગડી દબાઈ દે. ડુંગળી બટાકા નામ લીધું છે તો બોગડી દબાઈ દે.
કાલે જ માર્કેટમાં જાઉં, ડુંગળી બટાકાનો રોપ લાવું.
હેડો હેડો, નકા હાલ ડુંગળી બટાકા.
મારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.